આજથી મારે એને બધાને બધાની કેમેરાની બેગમાં વીસ વીસ પાર્સલ નાખી દેવા.
હાર્દિક
આ ઋષિ રોલ.
આવું આવે છે.
આમાં મારજે કે ભલે
હેલ્થ ટુ ફાઇનલ.
ડાયરેક્ટ તું લાઈવ આવી જા.
કામનું નથી ને આપણે.
ઓલું વચ્ચે જે ઓલું શું કહેવાય આને? કોલમ હે ને, ઓલો ભીમ કોલમ, એની માયા જાય ને હાવ ઓર્ડર દેવું છતમાં.
ઘણા
હું હું તમને ઘોકા માર્યા રાખે, તમે કર્યા રાખો.
ઘણા ટાઈમથી બંધ પડ્યો ભલે ને.
હજી જગ્યા હે. હજી જગ્યા હે. અરે હજી જગ્યા હે તોય.
વાયરલ થાય ને તો રૂપિયા આવે કાકા વાળા, અને જો યુકે વાળાને બધે જોવા મળે ને તો ડોલરમાં આવે ડબલ.
આ કેટલા ટાઈમ જ કર્યું છે લાઈવ ખબર? ઓછામાં આઠ મહિના લાઈવ કર્યું.
આપણે હમણાં ચાલુ કરવું પછી છે ને આફ્રિકા વાળા બધા અહીંયા સબસ્ક્રાઇબ એ હારા મારું ગ્રુપ છે ને હારા પૂછો ઇન્ડિયાની બહાર.
આ કાકા
ચાલુ કરી નથી જોયું.
આવી જાવ.
આ ઉદય રેકોર્ડ કરા દો.
આપણે કરાવી દીધું.
બે વાગ્યાના મોટું ફંડિંગ છે ને તો
શાંતિથી એટલે
આવે ત્યારે વોટ્સઅપ.
આ ઋષિ મારું જોતો ચાલુ.
અહીંયા દેજો ને પકડી લેવું અમે.
એવું કરાય? એવું ન કરાય.
ધંધો ન કરાય કોઈ લેવાનો.
પહોંચી જાય વધારે પકડે.
મારે ફેસબુક ની અંદર છે ને આ બધી વસ્તુઓ છે ને લાઈવ
આ બધું જો ગુજરાત ફર્સ્ટ કેવડી જાય.
આ લાઈવ હજી વારે આવશે જો હમણાં.
જોવો.
પોલીસ.
એમ જ હોય. આપણી પાસે થોડા સ્ટેન્ડ હોય કાં?
આપણી પાસે નાનો ટ્રાયપોડ છે ને હવે ભેગો રાખો. ટેબલ ટ્રાયપોડ આવે ને ઓલો એક રસ્તા.
એ નાનો ટ્રાયપોડ આવે સારું સરસ મજાનું કેરિયર.
ટ્રાયપોડ ભેગો કાઢીને તો સ્વિચ થઈ જાય.
જો
જો નવો થયો, નવો નવો. આ ઉદિયો જ હોય, બીજું કોઈ નું હોય. ગાડીઓ.
બે નંબર હશે.
એમ ન થાય કાકા, લાઈવ કર્યા પછી પિન કરવાનું.
હું જોઉં છું આમાં.
તો શેડ્યુલ
ઉપર કઈ દે.
કાલે જેમી રો કે રવિ રવિ
તારે હાટું નહોતી
તઈ
એટલે એવું ન કરે.
કોણ કોણ?
હવે તો જો તમને હું મજા કરાવું.
એ
અરે ભાઈ, એટલું ભરીને કાઢ ગયા એટલું તો. ભરીને કાઢ બધું ગયા. શોર્ટકટમાં નાખી દેવાનું.
શોર્ટકટમાં બાપા રસ્તા બંધ કર્યા.
તો ભરવાને આવે.
કાંઈ નહીં, આજે નહીં કરું. કયા રવિભાઈ?
એ ફિલ્ટર કરો ને, ડાર્ક ને લાઇટ ને એવા ફિલ્ટર.
હલો.
છોડીઓ નો ફોટા પડતી હોય જો આ આવું થઈ ગયું, જો આ કાળું થઈ ગયું, એટલે ફિલ્ટર.
રવિ તાર દેવાનું છે ને ચાવડા.
કાલથી તું હે ને સવારના વહેલો આવતો.
વેલો આવતો જાય.
આઠ વાગે ના આઠ વાગે નથી આવતો.
કલાકે
એવું ખોટું અમને બરબાદ. આઠ વાગે ઓલરેડી હું ત્યાં હોઉં.
નવ વાગે, નવ વાગે.
કાલથી જો રીલ બનાવવાનું ચાલુ, કાલ રિયલમાં હું લઈ આવીશ.
એક લુડો ની game ઓછી કરવાની.
હા હા, ગાર્ડનમાં શીખવા વયા જાઉં છે.
એ કાંઈ નહીં, આપણે ખાલી મૂકો તોય ઘણું છે.
હાલો, આવી ગયા.
ઓલો પેન્ટન પેકેટ લઈ આવ્યો.
જય સ્વામી.
હું નીકળશે કરજો ને થોડી.
એ નીલને હાલવા દ્યો. એ નીલને હાલવા દ્યો.
નહીં હો, મારી નાખો તારે.
એક વખત
ઓલા કેમ ગયા યુવરાજભાઈ?
એક સફર મારી
સાઉથ બેંક જવું.
સમાજ હું કે
આને એવું કરવું છે?
એ સમાજ હું કે પ્રદીપ
બરોબર એમ રૂમ જ છે. હજી હજી હવે ન હોય. આમાં ક્રાઇમ બ્રાન્ચ તો દેખાવું જોઈએ ને મારે.
આપણો છે એમ કહેવાય તારે.
મેં કીધું ભાઈ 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 હું કરું
અરે ભાઈ દાંતે નો કાઢે કાંઈ નહીં.
પણ નો જ બોલે ને કે એમ એમ કે કે ગામ નથી કે તું અમને અમારો જ કીએ. આ કેના ઘરના નથી કે આ મોહિતભાઈ
મોબાઈલ તો ઈ તો છે, મને ખબર નહીં કેવું ફાવે એમ.
માટીઓ ભૂલ રસોડામાં આટામાં રસોડામાંથી ફરતો ગયો. જોયા કે
તો કરવું ને ફોન સ્વામિનારાયણ લઈ જાય પાછું.
હા તો
એને કોને દઈ ગયો? મારે અતિ વિશિષ્ટ અન્નકૂટની પ્રસાદી દેવાની છે. દઈ ગયો કે રૂબરૂ દેવાની છે. હતું ઈ જ મેં કીધું, આ મને આવી જ ગયું છે કે છતાંય ઈ કે અતિ વિશિષ્ટ. એટલે મેં કીધું વાંધો નહીં. બસ.
તું વાતું કરતો હતો.
મારે ઝીરો બતાવે, આમાં એક
આ રવિ પહોંચી ગયો તો.
હવે
હા, આવી ગયો.
અમે બ્રાન્ચ જ છીએ.
કેવલા તારા ભાઈને એમ
કાંઈ વાંધો નહીં.
આ નહીં હવે આ પહોંચી ગયો તો યાર.
તું કેટલા વાગે આવ્યો?
આ વિડીયો હમણાં બે ટકા ચડાવ્યો.
ના ના વાંધો નહીં.
ઈ કાઢી લેવાનું હોય કે ન હોય? તને કોણ
આ એ ચડાવ્યો રહીને
લઈ તો એને
તો એને કહેતું હોય સૌથી પહેલા તો એની જવાબદારી આવે.
તમે કોઈ કઈ જોડે બાઈક ચાલુ નથી.
હવની છેલ્લે
ઇન્સ્ટાગ્રામ
તમે પેલા ઘરમાં સમાધાન કરી નાખો.
આમાં મંગો.
આમ
અંકિત ક્યાં?
મારું છે ચાર્જ ચાલુ.
જવાબ દે. જવાબ તો
આ કેવલ, આ કેવલ, આ કેવલ, આ રાખો. આ ભાઈ કનેક્ટ કરી નાખો.
ચાલુ કરી નાખો ભાઈ.
મારા
મજા આવે.
એ નીચે રાખી નીચે. ઓડિયો બનાવીને આવવાનો.
હાલો આવી ગયા સાહેબ.
હા.
લાઈટ બાઈટ તો સારી કરી છે ને, તમે લાઈટ તમે કરી આમાંથી ઓલા ગઈ એટલે
મયુરભાઈ ચાલુ છે
હમ
ચાલુ.
નો જલાવું
સાહેબ ખુરશી નો ઓલા
સાહેબ કરે એટલે ફટે સાહેબ હમણાં ના ના રાખ્યું, મીડિયમ રાખ્યું. કઈ નું ચાલુ દસ મિનિટ.
એને લાઈવ કરવાનું.
આ બધા ધક્કા મારે એલા બધું.
Okay, roll.
Roll. Okay મિત્રો,
ચાલુ છે.
એક મિનિટ, એક મિનિટ.
Okay roll.
Sir, Firing નો બનાવ એ ડિવિઝન વિસ્તારમાં બન્યો હતો, કેટલા લોકોની ધરપકડ કરવામાં આવી છે, શું આખી બાબત છે?
ગઈ ઓગણત્રીસ તારીખે વહેલી સવારે સાડા ત્રણ વાગ્યાની આજુબાજુ એ ડિવિઝનમાં પ્રગતિ હોસ્પિટલની બાજુમાં બે જૂથના લુખાઓ વચ્ચે અથડામણનો એક બનાવ બન્યો હતો. તો આ બનાવ બાબતે બંને પક્ષો વચ્ચે સમાધાન થઈ જવાના કારણે કોઈ પણ પક્ષે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી નહીં. તો એના પછી પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી સરકાર શ્રી સરકાર તરફે એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી, જેમાં ખૂનની કોશિશ, રાયોટિંગ અને બીજી આર્મ્સ એક્ટની કલમો મુજબ એક ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આ બનાવના ગંભીરતાને ધ્યાને લઈ માનનીય સીપી સર બ્રજેશકુમાર ઝા સર અને એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડિયા સરની સૂચના હતી કે આરોપીઓને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને એના વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. આ બાબતને ધ્યાને લઈ એસીપી શ્રી ભરત બસિયા સાહેબના નેતૃત્વમાં ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ શ્રી ડામોર સાહેબ, શ્રી જાદવ સાહેબ અને ગોંડલિયા સાહેબની ટીમો લાગેલી હતી. ગઈકાલે માલિયાસણ નારિંગ રોડ પાસેથી આ એક બનાવમાં સામેલ સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, જેમાં હર્ષદીપસિંહ, જય, જિગ્નેશ, હિંમત, લકીરાજ, મનીષ દાન, પરિમલ અને મોન્ટુ, આ આમ કુલ સાત આરોપીઓની ગઈકાલે ધરપકડ એસઓજી દ્વારા કરવામાં આવેલ છે અને બાકી જે આરોપી એમાં સામેલ છે બીજી ગેંગના, એને પણ શોધખોળ અત્યારે ચાલુ છે.
સાહેબ, એમની પાસેથી કોઈ હથિયાર કબજે કરવામાં ક્યાંથી લાવીએ, શું હકીકત સામે?
એના પાસેથી એક હથિયાર અને અમુક કાર્ટ્રેજ કબજે કરવામાં આવેલ છે અને બીજા એક હથિયારની અમારા પાસે માહિતી છે જે પણ એ આરોપી હજુ પકડાણો નથી, તો એમના પાસેથી પણ હથિયાર જ્યારે આરોપી પકડાશે એમના પાસે કબજે કરવામાં આવશે.
કારણ શું?
સાહેબ, પ્રાથમિક રીતે કારણ શું હતું Firing?
ફાયરિંગનું કારણ મૂળ જનવરી મહિનામાં એક માલવીયનગર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો, જેમાં રાધિકા નામની એક મહિલા છે, એના ઘરે બંને જૂથના વચ્ચે એક માથાકૂટનો બનાવ બન્યો હતો. એના લીધે પછી તાલુકા વિસ્તારમાં એક અટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો અને ફરીથી ઓગસ્ટ મહિનામાં બંને જૂથ વચ્ચે એક આ માથાકૂટના ખાર રાખી એક ફરીથી બનાવ બન્યો હતો અને એ જ જૂની ચાલતી એક દસ મહિનાથી જે માથાકૂટ ચાલે એની જે બનાવ બન્યા છે ત્રણ બનાવ, એની જે મનમાં ખાર રાખી આ બનાવ બન્યો.
રાધિકા સામે કોઈ ફરિયાદ કે ગુના નોંધાયેલો?
રાધિકાની સામે કોઈ ફરિયાદ નહીં.
સાહેબ, બીજી બીજી ગેંગ છે જે સમીર ઉર્ફે મુર્કો ફેમસ, એના કોઈ ઈ ગેંગના કોઈ લોકોની ધરપકડ?
આરોપીનો
એક એ જૂથના ત્રણ માણસોને અત્યારે રાઉન્ડ અપ કરવામાં આવેલ છે અને એ બનાવમાં સામેલ હતા કે કેમ આ બાબતે એની પૂછપરછ ગહનતાપૂર્વક ચાલુ છે અને એની એમાં ઇન્વોલ્વમેન્ટ સામે આવે તો એની પણ ધરપકડ કરવામાં આવશે.
સાહેબ, આ ગેંગ છે, સર, આ ગેંગ છે ચાર વર્ષમાં ચોથો બનાવ છે, તો કોઈ કડક કાર્યવાહી કરવામાં?
ગુજસી ટોક હેઠળ કાર્યવાહી કરવા જઈ રહ્યા છે.
આ બંને જે જૂથ છે એના વિરુદ્ધ જીસીટીયુસી ના કાયદા હેઠળ કાર્યવાહી કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી ગયેલ છે અને આવનાર પાંચ સાત દિવસમાં એમના વિરુદ્ધ જીસીટીયુસી ના કાયદા હેઠળ કડક કાર્યવાહી કરવામાં આવશે.
કોના દ્વારા કેટલા Firing કરવામાં આવ્યા હતા?
હજુ સુધી પ્રથમ દ્રષ્ટિયા આઠ થી નવ ખાલી કેસ અમારા પાસે બરામદ થયા છે, તો એવું માની શકાય કે આઠ થી નવ ફાયર થયા હતા અને બીજી જૂથના અમુક માણસો arrest થાય તો એના પછી એક્ઝેક્ટ નંબર ખ્યાલ આવે.
સાહેબ, જે
કોના કોના દ્વારા Firing કરવામાં આવ્યું?
આ બનાવમાં સમીર જુણેજા, આ સિવાય મેટિયો ઝાલા અને જિગ્નેશ ભૈલુ, ત્રણ માણસો દ્વારા Firing કરવામાં આવેલ.
સાહેબ, જે હથિયાર ગેરકાયદેસર ક્યાંથી લાવ્યા હતા એની કોઈ વિગત સામે આવી છે?
આરોપીઓને ગઈકાલે arrest કર્યા બાદ એને એક નવા માણસનું નામ આપ્યું છે જે એને હથિયાર સપ્લાય કરવા કરી રહ્યો હતો, એની શોધખોળ માટે અત્યારે ટીમ લાગેલી છે.
સાહેબ, જૂની અદાવતમાં હતી તો બે જણા ક્યાં મળ્યા હતા અને કઈ રીતે આખો ગુનો કઈ રીતે બન્યો છે? Firing નો છેલ્લો ગુનો છે.
એ જે બનાવ બન્યો છે એમાં જે સમીર જુનેજા નામનો માણસ છે એના રિલેટિવ પ્રગતિ હોસ્પિટલમાં દાખલ હતા, તો એ રિલેટિવને જોવા માટે જુનેજા જૂથના માણસો ત્યાં ભેગા થયેલા હતા અને એની તે માણસો ત્યાં ભેગા થયેલા આ બાબતની જાણ સામેવાળા માણસો ગઢવી જૂથના માણસોને ખ્યાલ થતા એ કારમાં બે આઈ ટ્વેન્ટી અને સ્વિફ્ટ કારમાં બેસી ત્યાં જગ્યા ઉપર આવેલ અને એના ઉપર ફાયર કરે, તો એના જવાબી કાર્યવાહીમાં સમીર જુનેજા દ્વારા પણ ફાયર કરવામાં આવેલ.
Okay, thank you sir.
okay,
Music
આપણે બે ઓપન કરશું.
સર, એક મિનિટ બેસો, ફોટો લઈ લો.